ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ગઈકાલે ચેરમેન હરિ ઠુમ્મરના હસ્તે ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ કરાયો હતો. સરકારે વીસ કિલો મગફળીના એક હજાર ચારસો બાવનનો ભાવ જાહેર કરતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. પ્રથમ દિવસે ચાર ખેડૂતોની મગફળી ખરીદાઈ હતી, જેમાં એક ખેડૂત ખાતેદાર પાસેથી એકસો પચીસ મણની ખરીદી કરવામાં આવી. ઉપલેટા પંથકમાં સરળતા માટે સરકારે ચાર કેન્દ્રોને મંજૂરી આપી છે, જેમાં પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
હું હરિભાઈ ઠુમર આજરોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે સરકારશ્રી મારફત જે કાંઈ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે એના ભાગરૂપે આજે ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદી શરૂ કરવામાં આવી છે. ઉપલેટામાં લગભગ અઢાર હજાર જેવા ખેડૂત ખાતેદારોએ નોંધણી કરી છે. એના હિસાબે લગભગ ત્રણ સેન્ટરો અહીંયા શરૂ થઈ ગયા છે. કોલકી રોડ ઉપર પણ એક સેન્ટર શરૂ થયું છે અને એક પોરબંદર રોડ ઉપર શરૂ થયું છે. ખેડૂતમાં ખૂબ ખુશીનો માહોલ છે. જે કાંઈ વરસાદરૂપી આફત ખેડૂતોને નડી છે અને ખેડૂતો ખૂબ હેરાન થયા છે, એમાં આજે રાજ્ય સરકારનો જે ખરીદીનો નિર્ણય ખૂબ આવકારપાત્ર છે અને ખેડૂતમાં ખૂબ ખુશીની લાગણી છે. આજથી ખરીદી શરૂ થયેલ હોય, આજે દસ મેસેજ નાખ્યા હતા અને ત્રણ ખેડૂતો આવ્યા છે. હજી ખેડૂતો મગફળી તૈયારી કરતા હોય એટલે આવતીકાલથી પચાસથી ઉપર મેસેજ નાખશું અને ખૂબ સારા એવા ખેડૂતોને આ ખરીદી મારફત લાભ મળે એવી રાજ્ય સરકારને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.